નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1175થી 1303, ગોંડલમાં 1076થી 1321, જુનાગઢમાં 1150થી 1289, જામનગરમાં 1100થી 1281, જામજોધપુરમાં 1225થી 1266, ઉપલેટામાં 1270થી 1310, ધોરાજીમાં 1206થી 1296, અમરેલીમાં 1000થી 1289, કોડીનારમાં 1140થી 1270, ભાવનગરમાં 1001થી 1286, જસદણમાં 950થી 1344, બોટાદમાં 1030થી 1200, વાંકાનેરમાં 1205થી 1206, મોરબીમાં 1200થી 1296, ભચાઉમાં 1295થી 1309, દશેડા પાટડીમાં 1285થી 1290, ધ્રોલમાં 1160થી 1200, ડીસામાં 1304થી 1306, ભાભરમાં 1300થી 1320, પાટણમાં 1290થી 1341, ધાનેરામાં 1260થી 1325, મહેસાણામાં 1281થી 1326, વિજાપુરમાં 1305થી 1340, હારીજમાં 1280થી 1332, માણસામાં 1261થી 1323, ગોઝારિયામાં 1300થી 1315, કડીમાં 1285થી 1306, વિસનગરમાં 1270થી 1323, પાલનપુરમાં 1300થી 1319, થરામાં 1180થી 1332, દહેગામમાં 1247થી 1289, ભીલડીમાં 1306થી 1307, દિયોદરમાં 1300થી 1316, કલોલમાં 1296થી 1305, સિદ્ધપુરમાં 1250થી 1321, હિંમતનગરમાં 1310થી 1315, મોડાસામાં 1200થી 1293, ઈડરમાં 1290થી 1304, બેચરાજીમાં 1300થી 1318, ખેડબ્રહ્મામાં 1310થી 1320, કપડવંજમાં 1250થી 1300, આંબલિયાસણમાં 1290થી 1309, શિહોરીમાં 1305થી 1311, લાખાણીમાં 1285થી 1311, પ્રાંતિજમાં 1280થી 1310, સમીમાં 1280થી 1300, દાહોદમાં 1220થી 1240. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.